તો જાય કલયુગ નો પ્રવાહ થયો, હવે હાલો સરગમાં.
ભેગા હતા અમે બસમાં પૂછી કરતા અભણમાં ને આટલું જ્ઞાન એટલે મોટી વાત.
એટલે એને ખબર નથી બેચારી. મને કે ભાઈ આ તો તમારે ભેગી હું આજ બેઠી કેમ સિયાણી? મેં કીધું મને એમ થતું હતું કોક અધિકારી મારા પહામાં બેહે ને, હે મારા પહામાં અધિકારી કોક બેહે તો પ્રભાત થઈએ, પ્રભાતિયા બોલીએ. તે એને ભગવાન સુરતા દીધી ને મારા પહામાં બેઠી બેઠી તો વાય હતી. પણ કોક આપણું અધિકારી હોય ને, અધિકારી ખપે, અને અધિકારી વિના વસ્તુ ન મળે. બાકી તમને ગુરુ ખપે આપને.
ગુરુ વગર જ્ઞાન ન હોય.
ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, અને વળી ગુરુ વિના મટે ના કોઈ ભેદ. આ તો ગુરુ વિના સંશય ની ટળે, એ તમે ભલે વાંચો ચાર વેદ, વેદ ને ભલે વાંચી નાખો, હે નહીં મળે.
જમી લીધું?
એ તો જમી લીધું એને.
આ ભલે તમે હશો, ઊંચા હશો મારાથી, તમે બધું જાણતા હશો,
કોઈ નથી જાણતા
વૈશાલી ની વાત
બધું જાણતા હશો, પણ એક
વૈશાલીને બૂમ, વૈશાલીને બૂમ પાડી.
પણ હવે
ખબર પડે કરો.
ઘણી વખત અમારા ગુરુ એમ કહેતા કે મારું નામ કાંતા, મને કાની કહેતા, કાની કે સરગ ક્યાં હે? મેં કીધું અમને કી બાપા કે સરગ માથે નથી કે તાણીએ કે સરગ નીચે નથી કાઢીએ,
નીચે નથી કાઢી.
બરાબર.
હમ એટલે સરસ
કે જેટલી વખત સત્સંગ થાય એટલી વખત સરગ.
સરસ.
પોતાના ઓલામાં રોઈ સરસ.
આટલી વખત તમારી સુરતા ક્યાં ગઈ?
ના ગે.
મારો પુત્રો કેમ કરતો હશે કે વહુ કેમ
સાચી વાત હે.
બધી ભાન ભૂલી ગયો, પૂછો એને પૂછો.
કરતી હશે?
ના ના, સાચી વાત, મજા આવી. હા, હમ
તો સતી તોરલ એટલા હારું જેસલ ને કીધું, એ જેસલ કરી લે વિચાર, માથે જમકેરી માર, આ સપના જેવો છે સંસાર, તોલી રાણી કરે છે પુકાર, આવો ને જેસલ રાય આપણ પ્રેમથી મળીએ. આજ કેટલા પ્રેમથી મળ્યા આપે, કોઈ બીજા સંત નથી, આવી જ સંત અહીં.
સાચી વાત હે. સાચી વાત.
આવા રૂડા સંતા હોય ત્યાં ભળીએ રે. જેસલે એમ કીધું, જેસલજીને
તમે તમે શું રાત કાઢી નાખશે, તમે બેરાવ રાત ધકે તો ગેરંટી મારી. બે એક બે બે કલાકમાં પાણી લીધા, બે કલાકમાં ગાડીમાં પાણી. આ કલાકાર અહીંયા. જય શ્રી
એને એને જેસલજી એમ કીધું, માએ એમ કીધું, જેસલજી આ ચોલો ચોખ્ખો નથી થયો હજી. અંજારમાં આયા ને એને તો ઘણી બધી કહાની લાંબી હે. તો જેસલજી એમ કીધું કે આ ચોલાને ચોખ્ખો કરવામાં શું કરું, ક્યાં જાઉં? તો પેલું એને એમ કીધું કે આ મારો આઠ કાઠી હતા ને, આ મારો આઠ વાલનો ઘાઘરો તમારે કોલે નાખો. અને આઠ વાલના ઘાઘરાનું ભાડું કેટલું મોટું હોય, વાય લપટું જાય માથે માથે લુગડા. અને અંજાર શહેરની ઊભી બજારે મારા લુગડા ધોઈ આવો તળાવમાં. અને કે કળજુગની નિંદા કઠોરે, કાન આમ આમ ના કરતા, આમ માથે પોટલું ને આમ હાલ્યા જતો.
નિંદા કરે ને કરવા દેવો.
તો બધા એમ કીધું કે જેસલ જાડેજો એનામાં એટલી તાકાત હતી, રડ કરતો ને હાકલ તો પાંચ મહિનાનો સ્ત્રીને ગર્ભ પડી જતો, એટલી એની હાકલ હતી.
પડી જતો. હા કરતી બીક હતી.
ડાકુ હતો રિક્ષા.
હાકલ હાક મારે તો.
હમ. ડાકુ.
હવે ઈ વાણિયા બધા એમ કીધું કે આવો હાકલ મારનારો અને મૂછ માથે લીંબુ ના ઠેરે અને આજી આ રાંડના લુગડા ધોવા જાય.
હમ.
શરૂઆત થી ને, હે હે
અરે આ શરૂઆત ક્યાં થઈ ગઈ?
હમ.
કે કેટલોય બાયમાણે એને બાંધી મૂક્યો હે, પણ ગુરુ શિષ્ય ઘણા માણસને ખબર નથી. એના ઘરવાળા તો સાસટીઓજી હતા, સતીના ઘરવાળા. એને જન્મ શું કરવા લીધો તો એના ગુરુ રામાનંદ હતા કાશીનગરના, રામાનંદ કાશીનગરના.
બરાબર, રામાનંદ.
એને એમ કીધું, સાસટિયાજી હાથે લગ્ન કર્યા તો સાસટિયાજીને એમ કીધું કે આ ત્રણ નરને તારવા અને જન્મ લીધો હે, આને જે માગવા આવે એને દઈ દેજો, દઈ દેજો વિના સંકોચે.
ના, અહીંયા બેઠા ને અહીંયા ડાયરો ચાલશે.
હવે ક્યાં
હાજી રાખે હે હાકલ કરવા આયા?
લો લો લો.
હવે અમને તો મૂકી આવશો તો અમને બીજું કામ નથી.
ભાઈ, આગળનું કન્ટિન્યુ કરો.
હા, તો એને એમ કીધું, અધવેચે તે પાછા વળ્યા અને માને જઈને પગે લાગ્યા અને એને કીધું કે જેસલ નથી પોગા સરવરીએ, નથી બોળ્યો નીરમાં હાથ, અધવચ ઉજળા હુવા સતી તમારે પ્રતાપ.
ધોઈ નાખ્યા પાપ બધા.
અધવચે ઉજળો થઈ ગયો.
નથી સાબુ લગાય, નથી પાણી બોલે.
તો એને એમ કીધું કે હજી હું આ મારો ચૂલો ચોખ્ખો કેમ થાય? તો કે હું જેટલું બોલું એટલું સાંભળજો. હોય, હું જેટલું બોલું એટલું તમે સાંભળજો.
એ ગુરુજીના ગુણનો એ નહીં પાર, ભક્તિ છે આ ખાંડા કેરીદાર, આ નુગરા શું જાણે આવે વાર, એજી એનો એળે જાય અવતાર. ગુરુ વગરનો અવતાર એળે.
છોકરા
એ ગુરુજીની ગમ વિના જે ગાય ઈ તો અધૂરિયા કહેવાય. એની કાયા નૂર, નૂર એટલે ભક્તિ, એની કાયા નૂર ના વરસાય, એના ક્યાંથી કલ્યાણ થાય? આપણે ગુરુ વગરના ક્યાંથી કલ્યાણ? ગુરુજીની ગતિ ગુરુજીની પાસ, જેમ હોય કસ્તુરી વાસ, રાખો ગુરુ નામમાં વિશ્વાસ, ગુરુ બેડી ઉતારશે ભવ પાર. ચાર વેદની ધણિયાણી સતી તોરલ જેમ તેમ નતા કાંઈ. ચાર વેદની ધણિયાણી એને જેસલજીને આ ચાર વાક્ય કયા. પછી પછી એને કીધું તો આગળ તો એને એમ કીધું કે નિત નિત ભલે નાવાને જાય, કોયલા કદી ઉજળા ન થાય, આ મારા ઠાના મેઘે કણ નવ થાય, ગુણિકાનો બેટો બાપ કેને કેવા જાય. કેટલા વાક્ય અક્ષર કહી દીધા કે જેસલજી છીછરી ભક્તિ આના જેવી હોય, જો મારા ઠાનો મી વરે તો કણ ન થાય. ગુણિકાને કદાચ બેટડો જન્મે તો બાપ કેને કેવા જાય? હે, દેખા દેખી કાંઈ ભક્તિ નથી થતી, ઉતારવું પડે, ધ્યાનમાં લેવું પડે. પછી હીરલા એરણમાં ઉરાય પડે માથે ગણ કે રાગાય, એ ફૂટે ઈ તો ફટકિયા કેવાય, હાચાની ખરે ખબરું થાય. આજ મારી પરીક્ષા કરી તમે, તમારી પરીક્ષા આપશે
એ તો બે કલાકમાં જોઈ લીધા ને મેં તો પછી આમ યાદ આવે બે કલાક બસમાં ખબર પડી ગઈ મને આ બે કલાક.
હે બે ઘડીમાં.
મને ક્યાં લાગ્યું ખબર હે? તમે કીધું અભણ, હું અભણ એને Gujrati સાહેબ આટલું જ્ઞાન છે. કવિ કાગ ને દુલાભાઈ કાગ ને બધાને
એ આ મારી બોન નાનકડી હે, આ ભત્રીજી હે. એ જમાનામાં તો માં હવે આપણા ભાઈ બોન ઘણા ભણવા જઈએ તો આ રાખ્યા કોણ ભણવા નથી ગયા, ભણ્યા પણ Hindi, Gujrati, મરાઠી આ બધું વાંચી લઉં ભાઈ, બધું વાંચી લઉં.
ગયું ઘણું જ્ઞાન છે, ધન્યવાદ.
જાત્રામાં આપણે જાત્રા કરવા જઈએ જ્યાં એ પણ સ્થળમાં શું થાય એ બધું
એ જાત્રા કરવા મારા ગામમાં
મારું મારું કહેવાનું એ થાય રહ્યું કે આ વગર ભણે આટલું બધું જ્ઞાન દિમાગમાં લઈને ગયો એટલે મોટી વાત છે.
એટલે આ તો જુઓ, હું તમને કહું, આપણે તો કળજુગમાં આવીએ અને કળજુગમાં જ બધાને કોઈ જાત્રા કરવા નતા ગયા. જે સંતો હતા એ ક્યાં દેવાયત પંડિત જાત્રા કરવા ગયો હતો અને આ કળજુગમાં એને જોઈને પછી લખ્યું.
પછી લખીએ, બરાબર.
હા, સાડા સાતસો વર્ષ પહેલા લખી ગયા કે એને તો પોરો કીધો. પોરો રે આવશે રે સંતો પાપનો, ધરતી માગે છે ભોગ. આ પોરો આયો નો પોરો, હે ધરતી કેટલો ભોગ લઈ લીધો. હે કેટલાક ખંડ વાલોજી સહાર છે. ઇટાલી ને બિટાલી ની સહાર નાખ્યા ને, કેટલા ને મારી નાખશે રોગ. દેવાયત પંડિત દાડા દાખવે. આ આ સાડા સાતસો વર્ષ પહેલા અનુભવ
આ બધું પેલા લખાયેલું આજે
થઈ ગયા ને
અનુભવ
આજે ભોગવી રહ્યા,
હકીકત થાય રહી હવે.
હે આ લખી દઈ
પેલા લખાયેલું આજે ભોગવી.
લખેલું એ
હમણાં થયો.
આ થાય રહ્યું.
હકીકત થાય રહી.
હે આ થયો ઈ તેથી લખી ગયા. પોરો ભલે એને પોરો પોરો જ આયો ને, ઈ પોર આયો, પોર આયો, પોર આયો.
આવી ગયો.
હજી શું આવશે ખબર નહીં.
પોર મરી હાવ ને ઓણ આઈ હાવ. ભલે ઓણ મરે કે પોર મરે, પણ
અને આ એક એને એમ કીધું કે ઈ માદન વેળા કહેવાય. ઈ વેળામાં આપે જે જીવે અહીં ને ઈ ભાગ્યશાળી મરી ગયા, કૂતરાને મોતે ભાઈ બેચારાના મોજવા નથી જડ્યા, અગ્નિદાગ નથી દીધા. એટલે જેટલા આપણે બચ્યા આઈએ ને ઈ માદન વેળામાંથી તો હવે અમુક આપણે ગુજરાતમાં ને માળિયા બાપાને સુરતમાં ભલે સાંભળો, અમુકને તો કાઠિયાવાડી ને બાયમણું મજીરા લઈ લીધા હાથમાં કે આવો દી વળી પાછો આવશે તો ખતમ થઈ જશું, એના કરતા કરી લઈ કમાયું,
ના હું માં નથી બાપા.
હમ
જીવના થોડા કરી લો કમાણ્યું, જીવન કેટલું હે.
હમ
માળા નથી લીધી આપે હાથમાં, આમ લીટા દોર્યામાં રહી ગયા.
હાથમાં સાચી વાત.
આ ફોને તો દાંત વાળી હખરે, ફોનમાં આખી દુનિયા, આખું બ્રહ્માંડ હે, પણ આપણા મગજને નથી સમજ.
પણ જરૂર પડતું શીખવાનું નથી શીખાતું બીજું.
રૂપાદે, માલદે, જેસલ, તોરલ, ખીમડિયો કોટવાળ, હરજી ભાટી, કુંભો રાણો, નીરલબાઈ, ડારલબાઈ અને રાજા રણસિંહ. રાજા રણસિંહ મોરબીના રાજા હતા.
મોરબી રાજા હતા, બરાબર.
હા, મોરબીના રાજા હતા. અને ખીમડિયો કોટવાળ ને ડારલબાઈ ધર્મ આદર્યો આદર્યો તો ડારલબાઈ બહુ રૂપાળા હતા.
અને એને તેથી ઈ ઈ ઢેલડી નગર કહેવાતું મોરબી. ઈ ઈ પેલા ઢેલડી નગર કહેવાતું, પછી ઈ મોરબી પડી. તો ઈ ઘોડા પાવા ગયો ને આ ડારલબાઈ આયા તો પાણી ભરવા ગયા. હમ એ તો એક પિક્ચરમાં એને ગીત મૂક્યું હે, મોરબીની વાણી આણી પાણી ભરવા જાય, મોરબીના રાજા રણસિંહ ઘોડા પાવા જાય, કરો રે મોરબીની રાણી બેડલાના મૂળ. ડારલબાઈ સતી હતા, પાણી ભરવા જતા તે હવા ગજ બેડું ઊંચું હાલે જતું. અને રાજા રણસિંહે જોયો, ઓ આ બેડું ઊંચું હાલે રહું તો ઈ ઘર ઈ બાઈ કેવી ઈ નારી, અને એની એટલી રૂપાળી પાની, એટલા રૂપાળા હાથ, એને બધું કીધું. એને એમ કીધું કે રાજા મારી પાણીના મૂલ કરીશ તો તું આખો થઈ જઈશ દૂર. અને એને નજર નાખી અને એને ત્યાં રાજા રણસિંહને. અને ડારલબાઈ એમ કીધું ખીમડિયા કોટવાળને કે બસ મારું સતી અહીંયા પૂરું થાય, હું સતી થાઈશ, આ અહીંયા ને અહીંયા પગ નહીં ખણું. તેથી એવી સતી થઈ. આ બે બે ત્રણ ત્રણ ઘર કરે છે. આપણે આવું અબોજ થઈ છે. એને એમ કીધું રાજા રણસિંહે મારા ઉપર નજર નાખી, હું હવે સતી થઈશ. અને એના ઘરવાળાએ ઘરે અહીંયા પહોંચ્યો અને એના ઘરવાળાએ એમ કીધું સતી ઉતાવળ કરી નાખી તમે, ઉતાવળ કરી. ઉતાવળ નથી કરી, આ રાજા રણસિંહની નજર પડી ગઈ અને એને તઈ કોઢ નીકળ્યો. એને ઘરે ગયો, એની ઘરવાળી એમ કીધું આની માફી માંગી લો ને ઈ ઈ તે સમાધિ લેરા તેને ના કહો. પણ ઓલા માન્યા નહીં. અને એકસો ને આઠ પાટ બેહારતા એવાને બધાને બોલાયા. અહીં કુંભો રાણો અને નીરલબાઈ, ડારલબાઈ, જેસલ, તોરલ, ખીમડિયો કોટવાળ, હાલો, ઉલો, ઢાંઘો, આ રાજા રણસિંહ ને બોલાયા અને ત્યાં કને સમાધિ લીધી મોરબીમાં. તેદીના ભજન આવા બધા સતિયા એવા થઈ ગયા. ઈ સત ઈ સત આજ ન રહે, એ તઈ સમાધિ લઈ લેતા.
ખીમડિયા ગોત્રા જેસલ તોરલ ખીમડિયો આવતા તો આને અહીંયા કને સમાધિમાં ત્રણ દી મોદત હતી. વાટમાં જેસલ ને ને ઓલાને તર લાગી, ઓલા
બોલાવે ભાઈ માન કઈ તમને વાતો અમને બધાને ગમી પણ તમારું હોય.
માલદેને. તો સતી તોરલ ને ને જે ઓલીને
તમે પણ બધા
ના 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 જે થતું હોય
રૂપાદે ને કીધું કે પાણી ખપે, કે
ગાડી અમારા.
તેડી જાવ તેડી જાવ.
સતી હે તે મારી થાપી, રૂપાદે મારી થાપી લ્યો પાણી. તઈ જેસલે વાવી પારસ પીપળી, માલે વાવી ઝાડ, પાડું પહોંચ્યું એની પાયાળ, સાધુડા આજ પણ વિસામો લે રે. આવા સતિયા સતી જેસલ નદીઓ
માં તમારી વાણી સાંભળીને બહુ આનંદ થયો. હમ
રૂપાદે ને પેણમાં રૂપાળા હતા. માલદે રાજાએ સવા લાખ હીરાની મોજડી બનાવી. એ હાલો
હાલી હાલી કાલે આવો કા તો સુરત આવો સચિનમાં.
સચિન માં રોરા માં
ભલે ત્યાં તમે જાવ લો, હું અહીંયા ઉઈ રહીશ, જાઓ.
હે ના ના
હાલો, તમને બેહવું હોય તો બેહવું, ના કે જવું બેહવું હોય તો રાવા.
હે ના ના વાહ, મસ્ત મજા અમને બી મજા આવે ને અમને બી ગમે હો, પણ તમારે તમારી વાણી ઘણી પણ અમને જાણવા જડ્યું માં તમારી વાણી થી.
ભલે ભલે, બહુ મજા આવે, મોજ આવી. ધન્યવાદ બધાને, તમને ધન્યવાદ.
હમ
તમે અમાર એમની એવું ઘણી વખત માણસ
એમ બારી નહીં ખોલે માં તમારી.
તો એમ આવે વાંચ્યું હોય બધું, પણ એને અર્થ ખબર
હા ના અને આમે હવે આવે
અરથની સમજણ ખપે. અને બાઈઓને હું કહું ઇતિહાસ વાંચજો, આવા બધાય આવા સતીઓના ઇતિહાસ વાંચો, આપણને સૂર ચડે.
ના ના, ઓલે આવે ટીવી માં સ્ટાર સ્ટાર પ્લસ માં આવે ઈ ઇતિહાસ વાંચેલી બધી.
જુઓ ટીવી માં તો હું એ કહું, પેલો તો જુઓ આપણે આષાઢી બીજ આવે ને, આષાઢી બીજ સાંભળો, આષાઢી બીજ આવે ને તે પેલો તો વાક્ય હવારો ત્રણ દી મોર લેખે.
આપણે આજુ બેન
ત્રણ દી મોર શું લેખે ખબર હે?
પાંચસો
કે ટોડે મોર ટહુકિયા, અરે આ તો ટોડે ટોડે મોર ટહુકિયા ને વળી ચડ્યા ચડ્યા વાદળ ને વીજ, એ આ તો કચ્છી ને કછડો હાંભર્યો, એ આ તો આવી આષાઢી બીજ.
કલાક
મેં ભાઈઓને કીધું, મેં કીધું જુઓ તો ખરા કચ્છના વખાણ આ મીડિયા વાળા ટીવી માં મૂકેલા, ઓ એ કઈ આવે રે?
આવે છે. હજી અષાઢી બીજ ચાલુ થાય ને આગલે દી આવે છે.
ત્રણ ચાર દી મોર આવી જાય.
હા, આવી જાય, બહુ જ આવે રૂ હવે તો.
બે ભાગો થઈ ગયો.
કચ્છી ને કછડો હાંભર્યો, મીડિયા વાળા બાપનું શું જાહેરું, આપણા વખાણ કરવા, હે આપણા વખાણ કરવા.
ભલે ભલે ભલે, જય શ્રી કૃષ્ણ માં, જય શ્રી કૃષ્ણ
ફીરી ભાઈ આયા આકલ કરવા આવે.
એટલે તમે એ જોઈને તઈ તમારા માથામાં ઉતરી ગયું ખપે.
માં. ભાઈ આયા, ભાઈ આયા, ભાઈ આયા વળી.
ધન્યવાદ, ધન્યવાદ.
હા.
બીજી વાર આવે આકલ કરવા.
ક્યાં એને મજા આવે ને આપને મજા આવે તો જ મજા આવે.
એટલે સાંભળવા વાળું તો કેવા વાળા ને મજા આવે.
હા.
વાણી ખોલે ને તો એને એને વાણી એને ખોલી
સાંભળવા વાળાની રસ ન હોય તો કેવા વાળાની રસ ના આવે.
હમ
મજા ના આવે.
નામ શું?
લેતી હતી.